Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 13 નવેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 8,500 મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
હાલો જીતુ બાપુ, 1500. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 29,
જવા દો.
29,
હાલો બાપુ હાલો.
30, 31, 32, 33, 34, 33 રૂપિયા આવી ગયું બાપુ.
તો 31 કરી નાખીને.
33 બાપુ છે, 34 ના 33 છે.
એમાં નો કપાય.
કરો ભાઈ એમાં શિવ શક્તિ.
વાહ બાપુ વાહ. કેમેરો આવ્યો.
1533 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ, મહિનો રવાવાળું.
બીટ કાઢવાની નબળી થતી જ નથી. 41 રૂપિયા,
હાલો બે ધણી રણછોડભાઈ જોધાભાઈ 9 ને 2 11 ભારી.
41 રૂપિયા.
41 પાકા.
હા, બસ એમ. 41, 42, 44, 45, 46, 47, 48, 49,
9 2 11 ભારી. ઓરી
1550. શિવશક્તિ જીન કરો કરો પ્રતાપ બાપુ. 51, 51,
51 કરો.
બે ધણી, બે ધણી. અરે ભલે ને, હું તમને ચોખ્ખો જ કરી દઉં.
51 રૂપિયા, 51 રૂપિયા કરજો ભાઈ એમાં.
52.
52, 53, 54, 55, 56, 57, 58, 57,
53.
હા,
57 કરો ભાઈ એમાં શ્યામ.
ઉપર આવે એમાં હોતે ને આવે.
1557 રૂપિયા સુપરમાલ, ઉતારાવાળો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર 7, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર 1, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર 7. મધર 7 જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો. અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ અને તંતુ મૂળનો પણ વધારો. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે અને સુકારા પ્રતિકારક જાત ને 1 ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો. Mother seeds company, Ahmedabad.
હવે બધું હારે ભાઈ, ત્રણ ટપાલ આવે, 12, 17 ને પાલ.
સુપર કપા આવશે, હાવ સુપર બાપુ.
આ હતર બારીમાં હવા છે.
એકેય ચા ભાજી વાળી એકેય વકલ નહીં, ચા વાળી એકેય નહીં, ચા વાળી એકેય નહીં.
એ બાપુ, હે તો છે
ભરતભાઈ, આ ઉકલ નો
આ 12, આ પાલ અને 17. એ નામ બોલો.
હતર બારી વાળો આંખો કરી નાખો.
સોમાબા પ્રેમજીભાઈ સક્કર.
હા, 17 વાળો
હતર વાળો હવા
તમને હાલ લાગે એમ કરો.
ટપ્પર છે, ટપ્પર.
હા હા, સક્કર.
15 હો ક્યાં હાલ કઈ નહીં ભેગું 15 હાલ પેલા આવે.
બધું ભેગું 15 પાકા શિવશક્તિ જીન કરો.
હવે કઈ ન થાય, ત્રિપાંખ વાળા બોલ્યા છે.
બાપુ ક્યાં ખોવાઈ ગયા?
હા રિયા બાપુ, બધું ભેગું આખી
15 હોય, 1 2 3 4 5 6 7 8 9, 9 થયા.
અરે ભાઈ બધો હા કપા લેવો છે.
ત્રણ ધણી
કપા એકદમ સુપર આવશે બધો બાપુ.
15 9 10 11 12 13 14 15 16 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 29 રૂપિયા કરો ભાઈ, 29 રૂપિયા રવિ.
લાઈ દે બાપા. આઈ જાય.
1529 રૂપિયા. સારું મીડિયમ મિક્સ, લેનાર રવિ.
બેન્સન બાપુ
રિજેક્ટ કરી દેવાનો તો કહી દઈએ ને જીને ન્યાય આપણને કાલે ખબર ન વાહન થઈ ગયા.
1480. 10 11 12 13 14 15 16 17 16. હારો છે ભઈલા. 16 17 ભઈલું ભાઈ, 18 19 20 19 રૂપિયા શ્યામ.
આ પુંજાભાઈ સોમ પીપળિયા
હા હા હા, સોમનાથ દાદાની જય. 25 રૂપિયા.
1519 રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર શ્યામ.
સ્પ્રિંગ સ્પ્રિંગ હાલ દર્શન અલા ભાઈ, તારે 25 થયા.
એ ગમનું
સોમનાથ પીપળિયા એક ટપાલ છે તમ તારે.
26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 41
દઈ દે. નહીં, કેટલા થયા? ના પાડી.
41
42 શિવશક્તિ જીન કરો.
કરો ભાઈ, 42 રૂપિયા શિવશક્તિજી.
1542 રૂપિયા સુપર માલ, ઉતારાવાળો માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
અરે ગોદર
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
90 રૂપિયા તારી જેમ જ છે ભઈલા. 92 92 થયા બાપુ, 92, 1492,
હા ભાઈ, તમારે લેવાનો હોય તો હાલો, પછી કપા 92 થયા છે.
1492,
પછી નો કેતા જવા દે.
93, 94, 95, 96, 97, 96,
97.
97, 98, 99, 1500, 1 2 3 4 5 6 7 6
ત્યાં ચાર ભારી છે.
1506 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
બે ટપા અડધી કલાક.
1450 રૂપિયા. હાલો બાપુ, હાલે હાલે. આ
એની બેન નો કપાસ છે.
52, 53, 54, 55, 60, 61, 62, 63, 65, 70, 89, 71, 72, 72, 76, 75, 76, 78, 79, 80, 85, 86, 87, 90, 91, 89.
અહીંયા કામમાં હું થયું નેવાય
ઉપલી 800 જોઈએ ભાઈ, એક ભાઈ 11 વાળી, આ 3 ભારી, ઓલી 8 ભારી, 90 રૂપિયા થયા 1400 ને 91, 92, 93, 94, 95, 96, 95.
હા નથી લેવું છે ભાઈ. 92.
1495 રૂપિયા મીડિયમ માલ ટાઈપ, લેનાર રવિ.
સમજ ભાઈ જાન ભાઈ.
ખેડૂત ભાઈઓ, તમે જીરું વાવો છો તો થોડા રૂપિયા માટે છેતરાતા નહીં, ફક્ત મધર 7 અને મધર ગોલ્ડ જ વાવવાનો આગ્રહ રાખજો.
તમે કે દર્શન
એને એમ જાય આમ ભડકે ને એટલે આમ મારી ભડકે તો આને ટેકો રે.
ઈ જ કોઈ બી કપા આવે બધો ગાડીઓ ઉતારું બીજી.
આ 14 છે ને, આ 14 ને
આ બધી 14 14
એના
બીજી
14 માં પૂરી જવાબદારી.
23 હાલ ભલા.
એક બીજી કેટલી છે?
24, 25, 26, 27, 28,
ઈ બે જ છે.
હા, બે.
ઈ ઉપર ઈ આનો બાપ કપા છે.
28,
આથી હારો.
આનો બાપ હોય તો 35. હજી આનો બાપ નો બાપ હોય તો કઈ દઉં બોલો.
35, તમારે લેવાનું નથી. 35, 36, 37, 38, 40, 40,
40 નો લેવાના એમ થોડો બાપ નો બાપ હોય તો હું બાપ નો બાપ જ છે.
40, 40 કરો ભાઈ આમાં.
નથી કોઈ બોલ.
1540 રૂપિયા સુપર માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ભણવા મળ્યું ભાઈને ભણશે.
ભાઈ ઊભો ચાલુ રાખ.
હાલો ને ભાઈ.
એટલે બધા આજ હાવ હવે 10 મિનિટ ઝપટ બોલાવો ને કામ પતે.
હા, હાલ પણ હાલ 1500, 15 પાકા. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18, 20, 18,
હાલ આવો બાપા.
ના દઈ દો એટલે.
શું ગામ?
ગામ હડમતિયા છે બાપુ, સારું છે.
18 રૂપિયા, 1418 કરો ભાઈ આમાં શ્યામ.
1518.
હા હા, 1518. લાવ લાવ.
1518 રૂપિયા સુપરમાલ, માયનો રવાવાળો. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
80, 81, 82, 85, 80,
જૂનો જૂનો છે.
એ આઠ ભારી છે.
81, 88, 89, 90, 91, 92, 93, 95, 96, 97, 98, 9, 15 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 29 રૂપિયા કરો ભાઈ આમાં શિવ.
ક્યાં વરાનો છે? ઓગણી. શિવશક્તિ જીમ કરો હે ભુવા.
1529 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
લેજો હો, મારો ફોટો લેજો. હા, એમ ગઢડિયા શિવ શક્તિ ગઢડિયા. વાહ.
5 6 7 8 9 10 9 10 10 11 12 13 14 15 16 17 16.
કલર ના પૈસા
શિવશક્તિમાં મોકલવું જાઓ.
શિવશક્તિમાં જ આવે છે.
બધા આવો કલર લઈને આવવા જોઈએ યાર્ડમાં.
ભગવા કલર.
1516 રૂપિયા મીડિયમ સુપરમાલ, મહિનો રવા સાથે, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
ઓખલીનો
તો
13 1511.
હિન્દુ ધર્મ લાજો તો ભગવાએ રાખ રાખી. સોપારી કરી નાખી, ઓલું કાઢી નાખ્યું પાનલે વાળું.
હાલે 1520. મોકલી કાકા. 23, 34, 35, 35,
કેટલા?
35 રૂપિયા બાપુ.
1535 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 1400 રૂપિયાથી લઈને 1557 રૂપિયા સુધી.